કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
પતંગ ઉડાડી વાલો રાધાને બોલાવે.
પતંગ ઉડાડી વાલો રાધાને તેડાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
સાત સાત રંગની વાલે દોરીઓ રંગાવી.
સાત સાત રંગની વાલે દોરીઓ રંગાવી.
દોરીએ દોરીએ મોતીડા પરોવ્યા.
દોરીએ દોરીએ મોતીડા પરોવ્યા.
આવો રાધા રાણી આપણે પતંગ ચગાવીએ. યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
આવો રાધા રાણી આપણે પતંગ ચગાવીએ. યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
સાત સાત રંગની વાલે પતંગ બનાવી.
સાત સાત રંગની વાલે પતંગ બનાવી.
પતંગે પતંગે વાલે હીરા ટકાવ્યા.
પતંગે પતંગે વાલે હીરલા ટકાવ્યા.
આવો રાધા રાણી તમે પકડો પતંગ દોરી. યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
આવો રાધા રાણી તમે પકડો પતંગ દોરી. યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
બ્રહ્મ તે લોકથી બ્રહ્માજી આવ્યા.
બ્રહ્મ તે લોકથી બ્રહ્માજી આવ્યા.
સાથે બ્રહ્માણીજીને લેતા આવ્યા.
સાથે બ્રહ્માણીજીને લેતા આવ્યા.
આવો રાધા રાણી આપણે પતંગ ચગાવીએ. યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
આવો રાધા રાણી આપણે પતંગ ચગાવીએ. યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
પતંગ ઉડાડે વાલો રાધાને બોલાવે. પતંગ ઉડાડે
વાલો રાધાને બોલાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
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 કૈલાસમાંથી શિવજી રે આવ્યા.
કૈલાસમાંથી શિવજી રે આવ્યા.
સાથે પાર્વતી માતાને લાવ્યા.
સાથે પાર્વતી માતાને લાવ્યા.
આવો રાધા રાણી તમને પકડો પતંગ દોરી. યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
આવો રાધા રાણી, આપણે પકડો પતંગ દોરી, યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
વૈકુંઠ ધામથી વિષ્ણુજી આવ્યા.
વૈકુંઠ ધામથી વિષ્ણુજી આવ્યા.
સાથે લક્ષ્મીજીને લેતા રે આવ્યા.
સાથે લક્ષ્મીજીને લેતા રે આવ્યા.
આવો રાધા રાણી, આપણે પતંગ ચગાવીએ, યમુના કિનારે વાલો પતંગ ચડાવે.
આવો રાધા રાણી, આપણે પતંગ ચગાવીએ, યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
ઊંચે આકાશ વાલાની પતંગ ચગી.
ઊંચે આકાશે વાલાની પતંગ ચગી.
ફિરકી શોભે છે રાધાજીના હાથમાં.
ફિરકી શોભે છે રાધાજીના હાથમાં.
આવો રાધા રાણી, આપણે પતંગ ચગાવીએ, યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
આવો રાધા રાણી, આપણે પતંગ ચગાવીએ, યમુના કિનારે વાલો પતંગ ચગાવે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.